શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાંતલપુરમાં ભવ્ય ઉજવણી કરાઈ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિર બન્યું ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તેના ભાગરૂપે સમગ્ર દેશની અંદર ઉત્સાહનો માહોલ છે. તેના ભાગરૂપે સાંતલપુર ખાતે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા શોભાયાત્રા કાઢી બજારો બંધ રાખી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભક્તિમય વાતાવરણ બન્યું હતું. જય શ્રી રામના નારાથી સાંતલપુર ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અને યુવાનો ભવ્ય શોભાયાત્રાની અંદર જોડાયા હતા. સમગ્ર ગામ કેસરિયા વાતાવરણની અંદર ભવ્યમય બન્યું હતું. અયોધ્યા ખાતે થયેલ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી સાંતલપુર ખાતે કરવામાં આવ્યું હતું. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.